ઘર આંગણે રાત્રિ દરમિયાન હોબાળો મચાવી મારી નાખવાની ધમકી આપનાર ઈસમ સામે શહેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. ઘર આંગણે આવેલા ઈસમના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. પંચમહાલ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન, શહેરા તાલુકાના મંગલપુર ગામના રહેવાસી ભારતીબેન ભૂપતસિંહ પટેલ તેમના પરિવારના સભ્યો ગત 8મી નવેમ્બરના રોજ રાત્રિના 8:45 કલાકના સુમારે તેમના હાજર હતા. તે સમય દરમિયાન ગામના જ કિરણસિંહ અંદરસિંહ પટેલ તેઓના ઘરના આંગણે આવી, "તું મોટી ચેરમેન થઈ ગઈ છે, તે તારા ઘરની આજુબાજુ સીસીટીવી કેમેરા ગોઠવી દીધા છે, તો શું કરી લેવાની?" તેમ કહી બીભત્સ ગાળો બોલી કહેતો હતો, "બહાર નીકળ, આજે તો તને છોડવાનો નથી," તેમ કહી ઘરનો દરવાજો ખખડાવા લાગ્યો. "હું પોલીસથી ડરતો નથી, હું પણ પોલીસવાળો છું," તેમ કહી જાનથી મારી નાખવાની ધમકી આપી ગયો હોવાની ફરિયાદ ભારતીબેન પટેલે શહેરા પોલીસ મથકે નોંધાવી. ઘર આંગણે આવેલ ઈસમ દારૂ પીધેલી હાલતમાં આવેલ હોય તે સમયના સીસીટીવી ફૂટેજ પણ હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે.
8 તારીખે રાતના લગભગ 8:45 કલાકે એક વ્યક્તિ ખૂબ દારૂ પીધેલી હાલતમાં મારા ઘરની આસપાસ ફરી અને એટલી ગંદી ગાળો બોલતો હતો, ખૂબ જ ગંદુ બોલતો હતો, જે હું જાહેરમાં બોલી શકું તેમ નથી. એટલું ખરાબ વર્તન કર્યું છે એણે કેમેરાની સામે આવી આવીને. હું મારા ઘરની અંદર મારી ફેમિલી સાથે હતી, અમે લોકો બહાર નીકળ્યા નથી, પણ લગભગ અડધા પોણા કલાક સુધી એણે એટલું તોફાન કર્યું છે અને ખૂબ ખરાબ બોલ્યો છે. એક મારા જેવી રેપ્યુટેડ વ્યક્તિના ઘરની સામે, ચલો સાહેબ, હું તો કદાચ હોદ્દેદાર છું, પણ અમારી સાથે જો આવો વ્યવહાર કરે તો સામાન્ય વ્યક્તિ સાથે તો ખબર નહીં શું વ્યવહાર થાય. એટલે એક આ વ્યક્તિ સાથે, આવા તત્વોની સામે ખરેખર કાર્યવાહી થવી ખૂબ જરૂરી છે.
આપનું નામ?
પટેલ ભારતીબેન ભૂપતસિંહ.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.